સાપર વેરાવળ ગામે કિશોરીઓ માટે માસિક સ્ત્રાવ અને સ્વચ્છતા અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. સો કિશોરીઓને હાઇજીન કીટ, બાલિકા પંચાયતની દીકરીઓને કેપ તેમજ માર્ગદર્શિકા કીટ અર્પણ કરાઈ. ગ્રામીણ ક્ષેત્રે બાળકીઓને શિક્ષણનો અધિકાર મળે તેમજ ગ્રામીણ વિકાસમાં મહિલાઓનું પણ પ્રદાન મળે તે માટે રાજ્ય સરકાર અનેકવિધ પગલાઓ લઈ રહી છે. જે અન્વયે તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવની સાથોસાથ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ પણ ઉજવવામાં આવ્યો હતો. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી rajkot દ્વારા સંકલ્પ District Hub for Empowerment of Women યોજનાની ટીમ દ્વારા મિશન શક્તિ યોજના હેઠળ બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત rajkot જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના સાપર વેરાવળ ગ્રામ પંચાયત ખાતે ડ્રોપઆઉટ કિશોરીઓને માસિક સ્ત્રાવ અને સ્વચ્છતા અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સો જેટલી કિશોરીઓને હાઇજીન કીટ વિતરણ કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.